વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ, નગરપાલિકાના સૌ સભ્યશ્રીઓ, આદરણીય સૌ મંચસ્થ મહાનુભાવો, આપણા સૌના ધર્મગુરુશ્રીઓ, આદરણીય ગામના વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, યુવાન સાથીઓ અને હર હંમેશા અમારી ચિંતા કરતા એવા પત્રકાર મીડિયાના સૌ આદરણીય મિત્રો, જમીલભાઈ, માજીદભાઈ, રેહનભાઈ અને સૌ પત્રકાર મીડિયાના મિત્રો, આજે છોટાઉદેપુર નગર માટે ખૂબ આનંદની વાત છે, સર્વ સમાજ માટે છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહેતા, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ, એ મંત્રને સિદ્ધ કરી બતાવવા માટે આજે વિસ્તારની અંદર એક તરફથી દુવા મળે ને એક તરફથી દવા મળે અને બંને જ સાથે મળી જાય ત્યારે બધા જ આ છોટાઉદેપુરના તમામ નાગરિકો એકદમ હષ્ટપુષ્ટ રહે એના માટેની સરકારશ્રીએ ચિંતા કરી છે. ત્યારે હું આ મંચ ઉપરથી આ વિસ્તારના આગેવાન તરીકે ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારનો આભાર માનું છું. એ તો આમ તો ઘણા બધા વિકાસના કામો નગરની અંદર થઈ રહ્યા છે, પણ આ નગરપાલિકાના તમામ પદાધિકારીઓ અને અધિકારીઓ, હમણાં પ્રવેશભાઈ બધી વાત કરતા મને આનંદ થતો કે આટલું બધું વિકાસનું કામ થઈ રહ્યું છે અને ઉદાર હાથે ગુજરાતની માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જે કામ ઉદાર હાથે નગરપાલિકાને ગ્રાન્ટ આપી રહી છે, ત્યારે એમ કહેતા ગૌરવ અને લાગણી અનુભવું છું કે આ બધું આમ સીધી લીટીમાં કેમ થઈ રહ્યું છે? તો કે સીધી લીટીની અંદર બધા જ પાસાઓ સંકળાયેલા છે. સીધી લીટીની અંદર બધા જ પાસાઓ સંકળાયેલા છે. નગરપાલિકાનો પ્રમુખ હોય, નગરપાલિકાની બોડી હોય, ધારાસભ્ય હોય ને સંસદ સભ્ય હોય અને નગરના લોકો પણ નગરના વિકાસ માટે ઝઝૂમતા હોય, એ એક સીધી લીટીનો આ દોર છે. અને એમાં પણ જો વહીવટકર્તાનું પગલું સારું હોય તો એમાં કંઈ ના ઘટે. એમાં વહીવટકર્તાઓના પગલાં સારા છે, એમને આ બધા લોકોને સાથે લઈને કેવી રીતે ચાલવું છે, કેવી રીતે નગરનો વિકાસ કરવો છે, સર્વ સમાજને સાથે કેવું કેવી રીતે લેવું છે, આ બધી પ્રકારના આયોજનો થઈ રહ્યા છે. ને એમાંય ખાસ કરીને બધા સમાજના લોકો, એ સરકારી પદાધિકારી હોય, અધિકારી હોય, પત્રકાર મીડિયાના મિત્રો હોય કે ગામના આગેવાનો હોય કે ગામનો નાગરિક હોય, આ બધા સીધી લીટીમાં સારી રીતે વિઘ્ન સંતોષીએ કામ કરવામાં સહકાર આપતા હોય તો આવું શક્ય બને છે. એટલે આપ સૌના આશીર્વાદ અમારા ઉપર રહ્યા છે.
અમે તમારા ઉપર કોઈ શંકા કરતા નથી, પણ આપણે તમારે તમને વિનંતી કરું છું કે આગેવાન તરીકે હું હમણાં કેરેલાના કેરાલાના પ્રવાસે ગયેલો અને ત્યાં મને ત્યાં જઈને મને એવું જોવા મળ્યું કે કે આ જેવું કેરાલાનું કોચી નગર છે એવું મારું છોટાઉદેપુર કેમ ન થાય, એવો એક મને અંદાજ આવ્યો. ત્યારે હું ત્યાં જે ગાડીના ડ્રાઈવર હતા એ આ ભાષા નહોતા બોલતા, પણ ખૂબ વિનંતી કરી ત્યારે એ ભાષા બોલ્યા. હિન્દી ભાષા એટલે ઇંગ્લિશ તો આપણને ઓછી સમજણ પડે અને મલયાલમ પણ ઓછી સમજણ પડે, એટલે મેં કીધું કંઈ ભઈલા હિન્દીમાં વાત કરતો. એણે કીધું કે આ નગરની અંદર જે કોઈ લોકો કચરો ફેંકે અને એ કચરાને શહેરને સ્વચ્છ રાખવા માટે શું યોજના છે એવું મેં પૂછ્યું. ત્યારે એમ કે જે લોકો અહીંયા કચરો ફેંકે અને એનો ફરિયાદી જે હોય એ વિડીયો બનાવીને મોકલે તો જે કચરો ફેંકનાર છે એને દંડ કરે અને એનો દંડ છે ને એની અડધી રકમ વિડીયો બનાવનારને મોકલવામાં આવે છે અને એને પોલીસ પ્રોટેક્શન કરે છે, એટલે આ નગર સાફ સુથરું રહે છે, આવું મને કીધું. એટલે મેં કીધું આટલું બધું તો અમારાથી વેઠાય એવું નહીં, પણ મેં પણ બધા નાગરિકોને એક વિનંતી કરું છું કે આપણે કેરાલા નથી બનાવવું, પણ થોડુંક શુદ્ધ સુધર અને સારું નગર બનીએ, સ્વચ્છ નગર બનાવીએ, તો એના માટે નગરજનોની જરૂરિયાત, એમના હેલ્પ આપણને મદદરૂપ થવાની જરૂરિયાત. કારણ ઘણી વખત આપણે એવું નથી કહેતા, મને પણ પહેલાં એવું થતું હતું કે આપણે પણ ચોકલેટ ખાતા હતા ત્યારે કંઈ ને કંઈ નાખી દેતા હતા.